નમસ્કાર મિત્રો આશા ઇન્સાન કે યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું હળદરના વિશે હળદરના ડબ્બામાં ચૂપચાપ નાખી દો આ એક વસ્તુ માતા લક્ષ્મી બંને હાથથી વરસાવશે ધન રોડપતિ પણ થઈ જશે કરોડપતિ હા મિત્રો આજે આપણે વાત કરીશું હળદરના વિશે હળદર આપણા બધાના ઘરમાં હોય છે હળદર વગર જો જમવાનું બનાવવામાં આવે તો તે રંગહીનના સાથે સાથે સ્વાદહીન પણ થઈ જાય છે હળદર વગર ખાવાનું સારું નથી લાગતું કે ના તો કોઈ શુભ કે માંગલિક કાર્ય તેના વગર પૂરા પણ નથી થઈ શકતા હળદર એક એવી વસ્તુ છે જે નજરદોસ્તી તો બચાવે જ છે સાથે જ શુભ અને મંગળનું પ્રતિક હોય છે ખાવાની સાથે હળદર સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક હોય છે હળદરનો લેપ બનાવવામાં આવે છે હળદરને માસ્કમાં મેળવીને ચહેરા ઉપર લગાવવામાં આવે છે વાર વધુને પણ લગ્ન પહેલા પેઠે એટલે કે હળદર લગાવવામાં આવે છે અને તેનાથી તેને કોઈની નજર પણ ન લાગે હળદર ભગવાન વિષ્ણુને તો પ્રિય હોય છે સાથે જ તે માતા લક્ષ્મીને પણ ખૂબ પ્રિય છે હળદરનો ઉપયોગ કરવાથી માતા લક્ષ્મી દોડતા ચાલ્યા આવે છે જો આ પ્રયોગ શુક્રવારના દિવસે કરવામાં આવે તો તે ખૂબ જ સારો રહે છે કેમકે શુક્રવારનો દિવસ ધનની દેવી માતા લક્ષ્મીને સમર્પિત હોય છે હળદરનો સરળ ઉપાય માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરાવે છે માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જે ઘરમાં હળદરનો આ પ્રયોગ કરવામાં આવે છે એ ઘરમાં માતા લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે આજે અમે તમને હળદરનો એક ખૂબ જ ખાસ ઉપાય જણાવીશું મિત્રો જ્યોતિષશાસ્ત્રોમાં પણ હળદરના કેટલાય ઉપાય જણાવ્યા છે હળદર જે પીળી હળદર હોય છે તે ગુરુગ્રહથી જોડાયેલ હોય છે એ ધન સંબંધિત સમસ્યા હોય રોજગાર સંબંધિત સમસ્યા હોય કે પછી વિવાહ સંબંધિત કોઈ સમસ્યા હોય સંતાન સંબંધિત સમસ્યા હોય કે ગુરુગ્રહથી સંબંધિત કોઈ સમસ્યા હોય ઘરમાં ધનનો અભાવ રહે છે ધન ટકતું નથી આ બધી સમસ્યા હળદરના પ્રયોગથી દૂર થઈ જાય છે મિત્રો તમારે ખાલી હળદરના ડબ્બામાં ચૂપચાપ એક વસ્તુ નાખી દેવાની છે પછી તમે જોશો કે કેવી રીતે માતાલક્ષ્મી તમારા ઘર પરિવાર પર ધન વર્ષા કરશે જો તમે રોડપતિ છો તો પણ કરોડપતિ થવામાં વાર નહીં લાગે માતા લક્ષ્મીની કૃપાથી ધન ધનધાન્યની કોઈ કમી નહીં રહે જે લોકોના વિવાહમાં મોઢું થઈ રહ્યું છે વિવાહ નથી થઈ રહ્યા તેમના માટે હળદર ખૂબ જ ઉપયોગી છે તેમને રોજે નહવાના પાણીમાં પીસીને હળદર મેળવીને તેમનાથી સ્નાન કરવું જોઈએ આવું કરવાથી ખૂબ જ ઝડપથી વિવાહના યોગ બને છે વિવાહમાં જે અડચણ આવી રહી હોય છે તે દૂર થઈ જાય છે અને ખૂબ જ ઝડપથી વિવાહ થઈ જાય છે અને કેટલાક લોકો એવા હોય છે કે વિવાહ તો થઈ ગયા હોય પરંતુ વિવાહ થઈ ગયા પછી ખૂબ જ નડાઈ ઝઘડા રહે વિવાહ ટકતા નથી વૈવાહિક જીવન સુખમય નથી તો એના માટે એવા લોકોએ રોજે રાતના સમયે એક સાફ કાગળ લો અને તેમાં થોડી પીસેલી હળદર રાખી દો હવે તેની એક પડીકી વાળી દો અને આ પડીકીને તમારા તકિયા નીચે રાખીને સૂઈ જાઓ અને સવારે આ પડીકીને લઈને કોઈ સાફ જગ્યા પર કોથળીમાં રાખી દો અને પછી બીજી રાત્રે બીજી પડીકી બનાવો અને તેને તમારા તકિયા નીચે રાખીને સૂઈ જાઓ આવું તમારે સતત એકતાલીસ દિવસ સુધી કરવાનું છે એકતાલીસ દિવસ પછી આજે પડીકીઓ ભેગી થઈ છે તેને તમારે શુદ્ધ વહેતા જળમાં વિસર્જિત કરી દેવાની છે આવું કરવાથી વૈવાહિક જીવનમાં આવી રહેલી સમસ્યા દૂર થઈ જશે મિત્રો જો તમને નજરદોસ ખૂબ જ લાગે છે કોઈની ખરાબ નજર લાગી જાય છે સ્વાસ્થ્ય સારું નથી રહેતું તો તમારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર હળદરથી એક સ્વસ્તિક બનાવી લેવું જોઈએ આવું કરવાથી નજરદોસ્ત નહીં લાગે અને સાથે ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ પણ નહીં થાય તેનાથી ઘરમાં લડાઈ ઝઘડા પણ નહીં થાય અને માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે મિત્રો જો તમારી કારકિર્દીમાં સમસ્યા આવી રહી છે રોજગાર સારો નથી ચાલી રહ્યો કે તમે કોઈ શુભ માંગલિક કાર્ય માટે ઘરેથી નીકળવાના છો તો તમારે રોજ માટે એક નિયમ બનાવવો જોઈએ તમારે રોજ એક ચપટી હળદર માતા લક્ષ્મીને અર્પણ કરવી જોઈએ અને થોડી હળદરથી ભગવાન વિષ્ણુના ચરણોમાં લગાવીને તે હળદરથી તમારે તમારા માથા ગળા ઉપર કે કલાઈ ઉપર તિલક કરવું જોઈએ તિલક કર્યા પછી જ તમારે ઘરથી બહાર નીકળવું જોઈએ મિત્રો ધ્યાન રાખો કે તિલક કર્યા પહેલાં હળદરને ભગવાન વિષ્ણુના ચરણોને સ્પર્શ કરાવો અને પછી જ તે હળદરથી તમારા માથા ઉપર ગળા ઉપર કે કલાઈ ઉપર તિલક કરો આવો કરવાથી તમે જે પણ કાર્ય માટે જઈ રહ્યા છો તેમાં તમને સફળતા મળશે આવું કરવાથી કાર્ય સિદ્ધ થાય છે કાર્યમાં સફળતા મળે છે કરિયર કે વેપારમાં જે પણ સમસ્યા હોય તે દૂર થઈ જાય છે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કરિયરમાં સફળતા મળે છે વેપાર પણ સારો ચાલે છે મિત્રો જો તમારા ઘરમાં વાસ્તુદોષ છે તો વાસ્તુદોષને દૂર કરવા માટે પણ હળદરનો આ ઉપયોગ તમે કરી શકો છો હળદર તમારા ઘરમાંથી વાસ્તુદોષને દૂર કરી દેશે તેના માટે હળદરથી એક સ્વસ્તિકને તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર બનાવી દો આવું કરવાથી ઘરમાં જે પણ વાસ્તુદોષ હશે દૂર થઈ જશે તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પર શોભલાભ પણ લખવો જોઈએ આવું કરવાથી માતા લક્ષ્મીની કૃપા રહે છે તેના સિવાય તમારે એક કામ કરવું જોઈએ તમારે એક પીળા રંગનું કપડું લેવાનું છે અને તેમાં તમારે થોડી હળદર રાખવાની છે તમે ઈચ્છો તો ગાંઠવાળી હળદર લઈ લો અને તેને પીળા રંગના કપડામાં બાંધી દો અને હળદરને તમારે તમારા મંદિરમાં રાખવાની છે આવું કરવાથી દેવી દેવતાઓના આશીર્વાદ રહે છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે મિત્રો હવે આપણે વાત કરીએ રસોડામાં તમે જ્યાં હળદર રાખો છો ત્યાં ચૂપચાપ એક વસ્તુ કઈ રાખવાની છે તેની અને તે કંઈ એવી વસ્તુ છે જેનાથી માતા લક્ષ્મી બંને હાથથી ધન વરસાવે છે ઘરમાં ધન ધાન્યની કોઈ કમી નથી રહેતી ઘરમાં બરકત આવે છે સફળતા મળે છે ઘરમાંથી દુઃખ અને દરિદ્રતા દૂર થઈ જાય છે માતા લક્ષ્મી બંને હાથથી ધન વરસાવે છે તો તમે રસોડામાં જે ડબ્બામાં હળદર રાખો છો એ જ ડબ્બામાં તમારે સૂકું લાલ મરચું રાખી દેવાનું છે ધ્યાન રાખો કે આ ઉપાય કરતા કોઈ તમને જોવે નહીં આ કામ તમારે સાંજના સમય કરવાનું છે તમે ઈચ્છો તો એક રાખી દો પાંચ રાખી દો કે પછી ચાર લાલ મરચાં રાખી દો આવું કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ધનની વર્ષા કરે છે લાલ રંગની વસ્તુઓ માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે લાલ મરચો હળદરના ડબ્બામાં નાખવાથી માતા લક્ષ્મીની કૃપા રહે છે લાલ મરચાં સિવાય તમે બે લીલી ઇલાયચી પણ તમે હળદરના ડબ્બામાં સાંજના સમયે રાખી દો આવું કરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે માતા લક્ષ્મીની કૃપા રહે છે અને ઘરેથી દુઃખ તકલીફો હંમેશા માટે દૂર થઈ જાય છે મિત્રો આવું કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ઘરમાં ધનની કોઈ કમી નથી રહેતી તમારે મંદિરમાં પણ માતા લક્ષ્મીના સાથે થોડી હળદર પોટલીમાં બાંધીને જરૂર રાખવી જોઈએ આવું કરવાથી માતા લક્ષ્મી બંને હાથથી વરસાવે છે ધન ખુશીઓ સંપત્તિ બધું જ વરસાવે છે મિત્રો જો તમારા ઘરમાં કલેશ વગેરે વધારે હોય છે તો તેનાથી છુટકારો મેળવવા માટે તમે હળદરના ડબ્બામાં બે ત્રણ આખા દાણાના દાણા નાખી દો આવો કરવાથી કલેશ વગેરે બંધ થઈ જશે ધનમાં વૃદ્ધિ થશે અને ધનનો અભાવ નહીં રહે તેના સિવાય હળદરના ડબ્બામાં બે કાળા મરી નાખી દો મિત્રો તમારે લાલ મરચાંની સાથે કાળા મરી રાખવાના છે આવું કરવાથી ઘરમાં કલેશ અશાંતિ બધું જ દૂર થઈ જશે ઘરમાં ધન ધાન્યમાં વૃદ્ધિ થશે દુઃખ દરિદ્રતા અને કલેશમાંથી છુટકારો મળશે મિત્રો આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ